કૃષ્ણ, કેમ છો બધા? અમે જઈ રહ્યા છીએ અત્યારે ફાર્મમાં, તો ત્યાંની મોજ તમને બતાવીશ, કેવા જલસા કરી. ગાડી સાફ થઈ છે અહીંયા, બહુ થઈ ગઈ હો હવે.
થોડીક તો કરવી પડે ને, નવી દેખાડવી પડે ને.
હમ આમથી ધૂળ જ ઉડવાની,
ત્યાં જઈને ધોવાની જ છે.
ધૂળ ઉડતા. એને નવરાવાની તો તમે નાવા જાવ.
આગળ દેખાય એવું તો કરવું પડે ને ગાડીમાં, એવું થોડું ચાલશે.
એમને એને નવરાવાની છે કે તમે નાવા જાવ?
એને નવરાવાની છે ને મારે નાવાનું છે.
ઓ એવું એમને. પ્રિયનભાઈ તૈયાર થઈ
મારે ઘરે રહેવાનું છે.
હાલ લે તું.
Welcome new video, video continue કરજો. ભાઈ અને ભાભી પ્રિયાન બધા જાય છે ફાર્મે, તો એ લોકો ત્યાંનું ફાર્મનું હોમ ટૂર કરાવશે. એ લોકો બે દિવસ રહેવાના છે, તમે વિડીયો કન્ટિન્યુ કરજો.
આ ખોટા થઈ ગયો અત્યારના ડુંગળી કરી લે.
ચાલો, ગાડી નીકળી ગઈ છે બહાર અને આપણે ગાડીમાં બેસી જાય. જો પ્રિયાનભાઈ બેસી ગયા છે. કોને ટાટા કેશો? બાને.
ટાટા પ્રિયાન, બાય બાય. હું આવું, હું આવું, હું આવું.
હાલ કે, હાલ કે, હાલ કે આંટીને કે હાલ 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 કે તો કે તો હાલ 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 હાલ.
હલાવ્યું જ નહીં મોઢું કે નો આવું. ટાટા કહી દે પાને.
હાલો, આપણે પહોંચી ગયા ફાર્મમાં. જો બધા મળ્યા છે હિચકો આયા.
અમારો લઈ જો, અમે ભૂલી જ જાવ.
હા, ના ના, તમને થોડા ભૂલાય, તમે તો મેન કપલ.
હારે ને હારે જુદા જ ન પડે.
જુદા ને જુદા જ ન પડે તારે.
હવે બહાર ગયા હતા પેલા કોઈની ગાડીઓ નો નીકળી.
મી હો
તો જ
કેમ ચાલુ કરી દીધું બધા ખાવાનું પેલા તો?
કોઈ કઈ ઓલામાં ઠેલા કઈ નહીં.
હાલો, આપણે ફાર્મ જોઈ આવી કેવું છે અંદર હાઉસ. પેલા અંદર તો એન્ટ્રી કરવા દે તું.
આમથી આવી દુકાને પૂછો.
આવો આવો.
Welcome welcome, આવો આવો નહીં, welcome welcome. જો રૂપલું પગી ગયું લાગે. એટલે ભાઈ ને તાર હું ગાવા મળી હું ઝાખડી. હાલો ઉપર.
સામાન બધો જે જોતો હોય ને બધો ત્યાંથી લઈ લો. બધો જો આમ લઈ છે.
ઉપર આવી. લાલ બધા બુક કરી લીધી. શું છે? બધા રૂમ બુક કરી લીધી. અહીંયા તો આપણે જ લેટ પહોંચ્યા. બાલ્કની
કોઈ નથી, આ બાલ્કની.
નહીં, આ બહાર જવાની રસ્તો નથી,
હા, ધાબુ છે ને,
પણ એ લોકોએ લોક માર્યો.
એ રીતે સાવી મળી જાય, સાવી મળી જાય. અત્યારે ખાલી લોક.
હાલો બાથ જોઈએ એવી. રૂમ તો બુક થઈ ગઈ, બધી જગ્યા નથી રહી રૂમની. હે, માણસો માણસો થઈ ગયું છે અહીંયા તો. હાય.
આ પિયાન છે એમ બોલતી જ જા.
પ્રિયાને જોયેલો જ છે અમે.
બાત બાત બાત, આ બાત છે.
બાથ.
લાઈટ કરો ચાલુ છે બાકી.
તો કાકા, એસી ચાલુ નહીં થતું?
હે,
ક્યાં થાય?
હા,
નથી થતું, રિમોટથી ચાલુ નથી થતું.
આ લાઈટ કરજો અહીંયા,
વાતાવરણ તો બહુ મસ્ત દેખાય છે અત્યારે.
અહીંયા લાઈટ કાકા કરજો ખાલી.
यार बेटा, लाइट के लिए देख रहे हैं कि आज ब्लैक आउट तो नहीं है। अलग उसमें लाइटें आने की, रोड की लाइटें नहीं आने,
આ લાઈટ નથી થતી.
रोड की लाइटें नहीं आने, ये दिक्कत है।
દેખો, લાઈટ કરી લો હોય તો.
છે બાથ એ મોટી છે. આના કટિંગ થઈ છે અહીંયા. અય હરખા કરજો કટિંગ.
આ લચણ કહેવાય ને, બે બેન દેખાય કહેવાય.
મસર આવ્યા મસર.
આ પંખો કેમ ફરતો નથી? એલા
જો તો ફેરવો તો
તારે જેવો લાગે. ગુસ્સો વધારે થઈ ગયો.
કેપેસિટર ઘરે પડ્યું છે.
એ છોકરા, શું કરીશો? જાખું જાખું શું કરે છે? હા, ભૂ ભૂ પીસો હે એલા વાહ. નાઈ નાઈ કરીશ તારે? હે કરવીશ મારા દીકરાને? હા, નાઈ નાઈ. હાલો હમણાં કરાવો. ઓલો બોલ લઈ આવજો. બોલ દે ઈશાની એને દે બોલ.
હા, જાખુ, હાય હાય હાય.
હાય.
આમ ભરતે રે.
હાલો બધુભાઈ, જા ભજીયાના કારીગર સ્પેશિયલ, કોઈને ઓર્ડર દેવો હોય તો દઈ દેજો. હા, લાલુ હિરપરા સ્પેશિયલ ભજીયાના કારીગર જો. હા હા
ભલે ટ્રિપલ એક્સ નો હીરો બને કે ન બને, બાકી ભજીયા.
હા, ભજીયા તો બને. ટ્રિપલ એક્સ નો હીરો બને કે ન બને, બાકી ભજીયા તો ટ્રિપલ એક્સ જ બને હો. હા, હું તો લાલુ. હાલો, હાય. હા હાય. હા, ખાલી કાંદા જો. આ ચિલ્ડ્રન પાર્ટી, ચિલ્ડ્રન. હાલો, હા, હેલો. શું ખાવ છો તમે બધા? હા, વાહ, બેસ્ટ. દે બટેટા પૂરી ખાય છે બધા. ક્યાં છે જેની? હા, જેની, આ જેની નંબર ટુ જો, જેની જો, જેની. હા, જેની. ફાર્મનું લોકેશન
સ્વિમિંગ પુલ નો મારતા હોય કરતા ડૂબકી માર લેજો હોતે.
આવી ગયું સ્વિમિંગ પુલ.
જો પ્રિયાને નાવા જાવ જો. નાઈ નાઈ. બધા ભજીયા ખાઈ ખાઈને હવે બાથમાં પડ્યા.
બધાને હાય કયો.
હાલો, હજુ તો હાયલા આવે છે નાવા વાળા.
હાય. નાય નાય.
પછી મારે નાઇટ ડ્રેસ ને ક્યાં છે ને મને કહેજો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અત્યારે સવારના વાગી ગયા છે નવ અને આપણે રાતનો વિડીયો નથી લઈ શક્યા, કેમ કે પ્રિયનભાઈ રાતે બહુ રડ્યા એટલે એને લઈને આપણે સૂઈ ગયા હતા. તો અત્યારે બધા જ ઉઠી ગયા છે અને નાસ્તાની તૈયારી થાય છે, તો આપણે ત્યાં જઈએ. શું બનાવ્યું એમ જુઓ. બધા બેસી ગયા લાગે નાસ્તો કરવા.
ચાલો લોચો ખાવા.
હું બનાવ્યું?
લોચો લોચો.
એટલે ખવાય મને લાગે છે. કેવો બન્યો?
મસ્ત.
પ્રિયાનભાઈને તો હજી હવા નથી થયું કાંઈ. મી હો આ ઉઠી ગઈ તું? શું ખાશો? રાખુ બેબી, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કરો. એ ચીક બોલ તો ખરી. હાલો આપણે નાસ્તો કરી લેવી. હમ બિસ્કિટ ખાવું છે? આપું હો. બતાવો ચાખીને કેવો બન્યો.
હા, રેડી, મસ્ત.
સમસી ભૂલી ગયા લાગો.
હે, સમજી ભૂલી ગઈ.
સમસી ઓય, ન્યૂ કપલ,
હા, હાલો,
સ્પેશિયલ કપલ, તમારા જોડીદાર ક્યાં?
એ ખાવા દો, ઘડીક ખવાય પછી વાત.
ઓય, એકલા એકલા કેમ બેહી ગયા છે? તમે તો આવ્યા નહીં. તમે ઈ પેલા
એને લોસો, એને પેલા લોસો ખાઈ લીધો.
એમને એવું હાલે કે આમ તો હારવાર રહીને આમ તો એકલા એકલા ખાઈ લે. રાજુ તો આ બેઠો.
બીજું કોણ બાકી છે?
તે બધાને પૂછીએ તમારી ફેવરિટ વસ્તુ શું ભાવે તમને?
ચા,
સા એક પીવાની વસ્તુ, ખાવાની નહીં. લોસો તો હજી બને છે, ખાઈ લો. હાલો, તમારી ફેવરિટ?
મને ગમે હાલે.
એવું ન હોય, ફેવરિટ ફેવરિટ
તો હો, મારે ફેવરેટ ખાવામાં તો અત્યારે હવાના નાસ્તામાં ને તો
નહીં, ગમે એ હાલે.
તો તો મારે ખાલી ટમેટાનું શાક.
એમાં હું ખાવું હોય?
માવો.
આય ખાવા મસાલો નહીં.
માવો ખાવાનું જ વસ્તુ છે ઈ. ખાવાનું ન હોય તો હાલે, માવો
મારે તો ફેવરેટ મેંગો, સમર સીઝન એટલે.
ઓ મેડમ, શું પીવાની વસ્તુ નહીં, ખાવાની વસ્તુ.
સા લવર. અરે તમારી ફેવરિટ વસ્તુ બોલો.
એટલું હોય ચા દૂધ ગોલ્ડ.
મીહુ, તને શું ભાવે?
લોચો ભાવે, લોચો ભાવે.
ખાઈ લો બબે ડીશ લોસો.
ચાય.
મીહુ, તને શું ભાવે? તને શું ભાવે? એ બાપા શેડા, એ એ એ એ એ
એમાં ખાંડ નાખજે. ચાય.
પીવાની વસ્તુ નહીં, ખાવાની વસ્તુ. આ બધા સા લવર્સ જ છે. શું ભાવે? માસી માસીને ને ભાણિયાને શું ભાવે?
એને ગમે ઈ હાલે, રેડી હોવું પડે.
અમને ભાવે ચા. બધા સાની. હા બોલો, તમને શું ભાવે?
બટેટા ચિપ્સ.
ઓ, અલગ જ આવ્યું.
સેવ ટમેટાનું શાક, સેવ ટમેટાનું શાક, દહીં, હા, ભાખરી અને કાંદા હોય ને મોજ આવી જાય.
શું ભાવે? સેવ ટમેટા લવર. હા, હાલો, તો બપોરનું મેનુ ઈ. કશ્યપ, શું ભાવે?
ને બટેકાનું શાક.
હાલો હાય, તો ચિલ્ડ્રન પાર્ટી બધા નાય છે જો. હા જો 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 મોટા જો, હા વાહ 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 વાહ. આ બાજુ આવો. ઓય આમાં સામું જો. એ પિયાન, હાલો હાય, હામું જો. ઓય હાય રાજુ, એ રાજુ, એમ એવું હાય જો હાય. આલે પ્રિયાન, આલે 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 પ્રિયાન, આલે હામું જોવે. આલે કાનુ.
હવે અહીંયા જોઈએ જમવાની તૈયારી થાય છે કે હું છે. નાઈ નાઈ થાકી ગયા લાગે છે બધા. કેમ નાવાનો ગયો?
બસ હવે ભૂખ લાગી.
બસ. એ શું કરો છો?
કીડીયું વીણવી છે.
કેડી સડી ગઈ?
કીડીયું, લોટમાં કીડીયું.
એને ખાવા જોઈને બિચારે. ઝાકુ તે શું ખાધું? શું ખાધું? ઓ બાપા, એમ ખાવાનું હોય?
કાકાનું
શેનો પ્રોગ્રામ છે?
રીંગણના શાકનો,
આખા રીંગણ.
આખા રીંગણના શાકનો.
આયા વેફર તળાય છે ટમેટાની ફર્સ્ટ ક્લાસ.
હમ આપજો, શાખવા આપજો.
શાખવા નહીં આપી, ખાવા આપી દેવું.
હા, તો ખાવા આપી દેજો.
હાલો, બોલ બોલ કરે, બોલ બોલ કરે.
નકરું ખાઈ ખાઈ જ કરવાનું.
નહીં, ખાવા હાટું તો ફાર્મ રાખ્યું છે.
હા, ખાઈ ખાઈ જ કરવાનું. ખાવા હારું તો આપણે ફાર્મમાં આવ્યા.
રીંગણ આવી ગયા છે.
હા ભાઈ, આ વેફરમાં બહુ કેવડાવ છે.
ટમેટાની ગ્રેવી ખાવાની છે.
કઈ ધીમો ગેસ.
હમ ટમેટા કાંદાની, ટમેટા કાંદાની ગ્રેવી.
કાંદાની હોય ગ્રેવી.
એમેઝોન ફ્લિપકાર્ટ ઉપર આવે.
ચાર વાગે જમવાનું મળ્યું. બપોરનું ચાર વાગે જમવાનું મળ્યું.
જાની આમ ગરબા લેવા દે.
તમે વીખી નાખો છો નકરા ડબ્બો બોળા કરી કરી. તમે તમે ભાવ.
पाव भाजी की ग्रेवी बन रही है,
क्या चल रहा है? क्या चल रहा है?
पाव भाजी की ग्रेवी बन रही है। हम अभी प्याज क्रश कर रहे हैं।
ओके हम्म प्यास। Okay okay. તમે શું કરી રહ્યા છો? હે?
બોલતા ન આવડે, બોલી દો. वो भाई टमाटर कट कर रहे हैं और उसकी भी ग्रेवी बनेगी।
હમ
वो हमारे गट्टू खान साहब साहब है जो बैठ के सिर्फ खाने का काम करेंगे।
तो कौन सा काम चल रहा है?
तवा भाजी का काम चल रहा है।
हाँ, तवा भाजी का।
तवा भाजी बन हेलो।
જમીને ફ્રી થઈ ગયા. હવે બધાએ ભાજી ખાઈ લીધી, હવે ઘરે જવાની તૈયારી થાય છે. થેલા ને બધું પેક થાય છે.
જાવું છે હવે એમ ને? આઈ દીકો, હું કહીશ,
ટાટા
ક્યાં જવું છે?
ટાટા કે ઘરે જાવ કે ઘરે કે એ તો ચાલે.
ક્યાં જવું છે? ઘરે જવાનું છે? બહુ મજા આવી તને હે લાઈટમાં?
હા, બધા વીડિયો આગળથી જોતો.
જાવું છે એમ ને ઘરે? સામાન આવી ગયો બહાર.
હા, ત્રણ હજાર રેડી. એક ઓગણત્રીસો એકોતેર થઈ છે, ત્રણ હજાર રેડી.
મારા
તમારા મેસેજ એ આવી જાવ.
હાલો, જાવું નથી?
હા, એ ભાર્ગવ ને ઊભા તો રહ્યો, આવા જ ગયો બધાને.
ગાવ ગાવ બધાય.
અલે અલે બેગ લે.
ક્યાંથી ગમે બધાય મોજ કરીશ તે.
મારી માથે
ઘરે જઈને કાલ કામ જ છે.
મારે માથે છે યમુનાજીની ઢેલ રે,
તને નથી ગમતું?
ના.
તારે ક્યાં કાલ કામ હોય? હાલો હાલો, હવે ઘર બાજુ નીકળો.
જવાનું મન જ નથી થતું ઘરે, તો અહીંયા એટલું ગમી ગયું છે.
તો રોકાઈ જાવ.
પણ જવું જ પડશે.
હાલો, આવજો બધાય.
બધા.
હાલો, આપણી ગાડી આવી ગઈ, આપણે બેસી જાય હવે. ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને બહુ થાકી પણ ગયા છીએ. તો હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. આવજો, જય શ્રી કૃષ્ણ.